ચાલો મિત્રો, આજે આપણે આવકના દાખલામાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ તેના વિશે માહિતી મેળવીશું. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. આ દાખલા માટેના પુરાવા: આધાર કાર્ડની ઝેરોક્સ, રેશન કાર્ડની ઝેરોક્સ, ચૂંટણી કાર્ડની ઝેરોક્સ, ચાલુ વર્ષની કરવેરાની પાવતી, જમીનના ઉતારા જેવા કે 7/12/8, છેલ્લા મહિનાનું લાઇટ બિલ, નોકરી કરતા હોય તો પગાર સ્લીપ, પાસપોર્ટ સાઇઝનો ફોટો એક, આવકના દાખલાનું ફોરમ, ફોર્મમાં દૂધ ઉત્પાદક મંડળીના સહી સિક્કા અથવા દૂધનું સ્ટેટમેન્ટ. ફોર્મ સંપૂર્ણ ભરીને તલાટીના સહી સિક્કા કરાવવા. નોંધ: ઉપરના તમામ પુરાવા તૈયાર કરીને પછી જે તે ગ્રામ પંચાયત કચેરીમાં વીસીનો સંપર્ક કરવો. દાખલો કઢાવવા માટે અરજદારે રૂબરૂ આવવાનું રહેશે. એમાં અરજદારનો ફોટો પાડવાનો હોવાથી.